નમસ્કાર સાથી મિત્રો, PURVA CLASSES ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈએ કર્મયોગી પોર્ટલમાં એપીઆર કેવી રીતના સબમિટ કરવું તેની આખી વિગત જોઈએ. સૌપ્રથમ કર્મયોગી પોર્ટલ ખોલીને તમારે લોગિન કરવાનું છે. મોબાઈલ નંબર નાખશો એટલે ત્યારબાદ પાસવર્ડ નાખવાના. પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફરગોટ પાસવર્ડ કરી લેવાના અને ઓટીપી સિલેક્ટ કરવાનું, એટલે તમારા મેસેજમાં એક ઓટીપી આવશે. ત્યારબાદ તમે લોગિન થઈ શકશો. લોગિન થયા બાદ હોમ પેજ ઉપર જવાનું છે અને હોમ લખેલું છે તેની બાજુમાં એમ્પ્લોય મોડ્યુલ છે, ત્યાં જવાનું. એમ્પ્લોય મોડ્યુલમાંથી એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન એમાં જશો એટલે એક નવું પેજ ખુલશે. તેની અંદર Add annual property return submission, ત્યારબાદ એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી, એટલે એક નવું ફોર્મ ખુલશે. હવે એ ફોર્મની અંદર જે જે કોલમ છે એ કેવી રીતના ભરવી બધી એની આપણે વાત કરીએ. ફોર્મ ટાઈપ, તો એની અંદર મુવેબલ અને ઇનમુવેબલ એવા બે ઓપ્શન હશે. મુવેબલ એટલે કે મોટરસાઇકલ છે, ફોર વ્હીલ છે, થ્રી વ્હીલર છે, ગોલ્ડ છે, એ બધું મુવેબલમાં આવશે. ઇનમુવેબલ એટલે કે જમીન છે, મકાન છે, દુકાન છે, આ બધી ઇનમુવેબલમાં આવશે. સૌપ્રથમ આપણે મુવેબલ પ્રોપર્ટીમાં જોઈએ. ટાઈપ ઓફ પ્રોપર્ટી, પ્રોપર્ટીનો પ્રકાર ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, થ્રી વ્હીલ છે, ગોલ્ડ છે, જે હોય એ ત્યાંથી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પર્પોઝ, પર્પોઝની અંદર મિત્રો આ જ આવશે. ગમે તે પ્રોપર્ટી હોય, મુવેબલ હોય કે ઇનમુવેબલ હોય, એમાં પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન આ જ આવશે. ત્યારબાદ ડેટ લખવાની છે, ખરીદીની ડેટ, કે કઈ તારીખે તમે એ પ્રોપર્ટી ખરીદી છે એની ડેટ લખજો. ત્યાર પછી મોડ ઓફ એક્યુરર, એમાં પરચેસ એટલે કે તમે જાતે ખરીદી છે, તમને કોઈ ગિફ્ટ આપી છે કે અધર જે કંઈ હોય તે, તો એમાં પરચેસ આપણે ખરીદી છે. જો ગિફ્ટ હોય તો ગિફ્ટ પણ લખી શકાય. ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી એટલે કે જે કાંઈ પ્રોપર્ટી છે એનું થોડુંક વર્ણન તમારે કરવાનું છે. દાખલા તરીકે મોટરસાઇકલ હોય તો એનું ગાડીનું નામ લખવાનું કે ભાઈ સ્પ્લેન્ડર છે કે જે કાંઈ હોય તે. ફોર વ્હીલ હોય તો એ ફોર વ્હીલનું નામ લખવાનું. ત્યાર પછી મેક મોડેલ ઓફ પ્રોપર્ટી, એની અંદર એક્ઝામ્પલ ફોર એક આપેલું છે કે હોન્ડા મોટરસાઇકલ સ્પ્લેન્ડર પ્લસ છે અને એના ગાડી નંબર છે, એન્જિન નંબર, ગાડી નંબર, એ બધું તમે લખી શકો. અહીં મોડલ નંબર લખવાનું, કયા વર્ષનું મોડલ નંબર છે એ બધું એ તમને આરસી બુકમાં બધું મળી જશે.
પરચેસ પ્રાઇસ, ખરીદતી વખતે એ ગાડીની કિંમત કઈ છે? જો ગાડીનું બિલ હોય તો વધારે તમને અનુકૂળ આવશે, કારણ કે તેની અંદર એ ગાડીની કિંમત લખેલી હોય છે જીએસટી સહિતની, તો એ કિંમત લખવાની. ત્યારબાદ સોર્સ ઓફ ફાઇનાન્સ, આ જે મિલકત તમે ખરીદી છે, ગાડી ખરીદી છે કાંઈ પણ, તો એ સોર્સ તમે ક્યાંથી, તમે જાતે સેલરીમાંથી પૈસા આપ્યા છે કે એફડીમાંથી પૈસા આપ્યા છે, તો એ લખવાનું. ત્યાર પછી અધર સોર્સિસ, એ ગાડીમાંથી તમે જાતે કેટલા આપ્યા અને લોન કેટલી લીધી એ બંને બતાવવાના. આ બંનેનો સરવાળો પરચેસ પ્રાઇસ જેટલો થઈ જવો જોઈએ. ટૂંકમાં સોર્સ ઓફ ફાઇનાન્સ એમાં જે રકમ લખો પ્લસ અધર સોર્સિસ લોન હોય તો એ બંને રકમ તમારી પરચેસ પ્રાઇસ જેટલી થવી જોઈએ. ખાસ person from whom property was, એટલે કે એની અંદર full of name person, showroom અથવા દુકાનનું નામ અથવા તો કોઈ પેઢીનું નામ લખવાનું છે અહીંયા, કે આપણે પ્રોપર્ટી છે એ કોની પાસેથી ખરીદી છે એ. પછી એડ્રેસ, ત્યાર પછી રિલેશન. રિલેશનમાં એ દુકાનદાર અથવા શોરૂમવાળો આપણો કોઈ રિલેટિવ છે. ઘણી વખત એવું બને કે આપણે આપણા ભાઈ અથવા તો અન્ય સંબંધી પાસેથી આપણે કોઈ વસ્તુ, જૂની વસ્તુ ખરીદતા હોય તો એનું નામ લખવાનું રિલેશનમાં, એ શું થાય છે આપણને એ. વેધર the person, તો એની અંદર નો આવશે. ફૂલ નેમ ઓફ પર્સન, તો not applicable આવશે. ઇન કેસ ઓફ એક્વિઝિશન્સ એમાં નો આવશે. ત્યાર પછી એની અધર ડિટેલ્સ જો કાંઈ હોય તો લખવાની ફરજિયાત નથી. ત્યાર પછી પ્લેસમાં સ્થળનું નામ લખી તમે જ્યાં રહેતા હોય એ સ્થળ અથવા તો તમે જ્યાં નોકરી કરતા હોય એ સ્થળ પણ લખી શકો. મોસ્ટ ઓફ તાલુકો લખો તો પણ ચાલે. પ્રોપર્ટી અટેચમેન્ટ, આ પ્રોપર્ટી જે તમે ખરીદી હોય, કોઈ સોનું હોય, ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તો એનું બિલ છે એ 10 એમબીમાં તમે અપલોડ કરી શકો, જેની અંદર કિંમત પણ દેખાતી હોય. ત્યાર પછી કોમેન્ટ્સમાં જરૂરી હોય તો લખવાનું કે my first bike છે આ, બરાબર, અથવા તો my first four wheel, A comment તમે લખી શકો. ત્યાર પછી ટીક માર્ક કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરીએ એટલે એક ડાયલોગ બોક્સ આવે છે, "Are you sure?" તો એમાં યસ આપી દો એટલે તમારી આ પ્રોપર્ટી છે એ એડ થઈ ગઈ. આ રીતના ટુ વ્હીલર એડ કરી. ત્યાર પછી ફરીથી પાછું એ જ same process, home page, employee module, Annual property return submission, add annual property return submission અને એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી, ત્યાં જવાનું અને ફરીથી પાછું ફોર વ્હીલ કે જે કાંઈ પાછી બીજી ટુ વ્હીલ હોય અથવા ગોલ્ડ હોય તો એ એડ કરવાની ફરીથી. એટલે જેટલી જેટલી તમારે પ્રોપર્ટી હોય એ તમે મૂવેબલમાં ફરીથી આ જ રીતના પાછું આ જ સેમ પ્રોસેસ કરીને તમે એડ કરી શકો છો. ત્યાર પછી હવે મિત્રો, આપણે જોઈએ ઇનમૂવેબલ પ્રોપર્ટી. ઇનમૂવેબલ પ્રોપર્ટીની અંદર સૌપ્રથમ હોમ પેજ ઉપર જવાનું, Employee modules, annual property return submission, add existing property, એના ઉપર ક્લિક કરતાં એક નવું ફોર્મ ખુલશે. ફોર્મ ટાઈપ, એમાં મૂવેબલ અથવા ઇનમૂવેબલ, તો આપણે ઇનમૂવેબલ સિલેક્ટ કરીશું. હવે એની અંદર કેટલા પ્રકારની ટાઈપ ઓફ પ્રોપર્ટી, એટલે કેટલા પ્રકારની પ્રોપર્ટી તમે એડ કરી શકો, તો એમાં છે લેન્ડ વિથ રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટ હોય, લેન્ડ વિથ કોમર્શિયલ હોય, કોમર્શિયલ શોપ હોય, એગ્રીકલ્ચર લેન્ડ હોય અથવા તો પ્લોટ હોય ખુલ્લો. આ બધી પ્રોપર્ટી તમે ઇનમૂવેબલમાં તમે એડ કરી શકો છો. વન બાય વન વધારે પ્રોપર્ટી હોય આ એક કરતાં, તો એ વન બાય વન તમે આ રીતના હોમ પેજમાંથી જઈને ફરીથી તમે એડ કરી શકો છો. પરચેસ જોઈએ તો એની અંદર આ જ આવશે, પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન, આ જ લખવાનું કોઈ પણ પ્રોપર્ટી હોય. એકચ્યુઅલ પ્રપોઝડ એક્વિઝિશન ડેટ, એ ખરીદીની તારીખ લખવાની છે. મોડ ઓફ એક્વિઝિશન્સ, એટલે કે તમે ભાડેથી મળેલી છે, ખરીદેલું છે જાતે કે કોઈ ગિફ્ટ આપેલી છે, તો એ લખવાનું છે તમારે. ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, પ્રોપર્ટીની વિગત લખવાની છે. જો તમારી પાસે મકાન હોય તો 2 બીએચકેનું છે, 3 બીએચકેનું છે, જે કાંઈ હોય. કોઈ જમીન હોય તો એનો એરિયા લખો. શોપ હોય તો એ પણ લખી શકો કે શોપ છે ભાઈ, એનું વર્ણન કરો કે આવડી મોટી શોપ છે, આ છે, તે છે. વેધર ફ્રી હોલ્ડ અથવા લીઝ હોલ્ડ, એટલે કે તમારું જ છે કે પછી ભાડે છે, તો એની અંદર ફ્રી હોલ્ડ આવશે, આપણું જાતે પોતાનું જ હોય છે એટલા માટે. વેધર the applicants, એની અંદર ફૂલ ઓર પાર્ટ, તમારો એની અંદર હિસ્સો કેટલો છે. પૂરેપૂરો હોય તો ફૂલ, જો થોડોક હોય, 50% હોય આપણો અને 50% આપણા મિત્રનો હોય અથવા ભાઈ બેનનો હોય તો એ પાર્ટ લખવાનો અથવા ફૂલ લખવાનો. ફૂલ પ્રોપર્ટી એડ્રેસ, જ્યાં પ્રોપર્ટી હોય ત્યાંનું એડ્રેસ લખવાનું. ત્યારબાદ ફૂલ નેમ ઓફ એક્વિઝિશન અથવા તો એક્વાયરર, એટલે ખરીદનારનું નામ લખવાનું છે. બે નામ હોય તો પણ લખવા. દાખલા કે કોઈ પત્નીનું નામ પહેલાં હોય ને પછી પતિનું નામ હોય તો તે પણ લખી શકાય. રિલેશનશીપ વિથ એમ્પ્લોયર, તેની સાથેનો સંબંધ શું છે? જો હસબન્ડ હોય તો હસબન્ડ લખવાનું અને પત્ની હોય તો સ્પાઉસ.
ત્યારબાદ શેર ઓફ એક્વાયરર, એટલે કે એની અંદર તમારો હિસ્સો કેટલા ટકા છે, પર્સન્ટેજમાં લખવાનું છે આ, એટલે 100% ભાગીદારી છે. ત્યાર પછી એન્યુઅલ ઇન્કમ ઓફ પ્રોપર્ટી, પ્રોપર્ટીમાંથી તમને કોઈ એન્યુઅલ ઇન્કમ મળે છે? જો એ પ્રોપર્ટીમાંથી એન્યુઅલ ઇન્કમ મળતી હોય તો આવક લખવાની છે તમારે રૂપિયામાં. પરચેસ પ્રાઇસ, એની ખરીદ કિંમત કેટલી છે એ લખવાની. ત્યારબાદ સોર્સ ઓફ ફાઇનાન્સ, એટલે કે તમે તમારી સેલરીમાંથી કેટલા રૂપિયા આપ્યા, એ જે પ્રોપર્ટી છે ખરીદતી વખતે તમે પૂરેપૂરા પૈસા આપ્યા છે, ખરીદ કિંમત જેટલા જ આપ્યા હોય તો અહીં એટલા જ કિંમત લખો અને સેલરીમાંથી લખો, બરાબર છે. ત્યારબાદ અધર સોર્સિસ, જો તમે લોન હોય તો તમારા પૈસા પ્લસ લોન એ બંને થઈને ખરીદ કિંમત થઈ જવી જોઈએ. તો લોન કરો અને એ જે કાંઈ બેંક હોય એનું નામ લખો કે એટલા રૂપિયા મેં ફલાણી બેંકમાંથી આ પ્રોપર્ટી ખરીદવા માટે લીધેલા. પર્સન ફ્રોમ હુમ, એટલે કે ફૂલ નેમ ઓફ પર્સન, વેચનારનું નામ લખો. જેની પાસેથી તમે પ્રોપર્ટી ખરીદી છે એનું નામ લખવાનું છે વેચનારનું. ફૂલ એડ્રેસ લખવાનું છે પ્રોપર્ટીનું. રિલેશન લખવાનું છે, વેચનાર સાથેનો તમારો કોઈ સંબંધ હોય તો જ લખો, બાકી નન કરી દો. વેધર the person એની અંદર નો આવે છે. અને full name of person through એની અંદર not applicable લખજો. ત્યારબાદ ઇન કેસ ઓફ એક્વિઝિશન્સ એની અંદર પણ not applicable. Any other detail હોય તો જ લખજો, બાકી ખાલી રાખો. પ્લેસ લખી નાખો, સ્થળ લખી નાખો. ત્યારબાદ પ્રોપર્ટી અટેચમેન્ટ, એની અંદર તમે દસ્તાવેજના પહેલા પાનાની જે કોપી હોય છે, પેજ હોય છે, એ પણ તમે અપલોડ કરી શકો અથવા સબ રજિસ્ટ્રારમાંથી જે ઉપલું ફોર્મ આપેલું હોય છે પહોંચ, એ પણ તમે સબમિટ કરી શકો છો, બરાબર. 10 કે એમબીમાં હોવું જોઈએ. કોમેન્ટ્સ લખો કે my first home છે, my first shop, A comment તમે લખી શકો અને ટીક માર્ક કરો અને ત્યારબાદ સબમિટ આપો. એટલે "Are you sure?" એવું તમને પૂછશે તો ત્યાં આગળ યસ આપી દો. આ રીતના તમે દુકાન, તમારું મકાન, ફ્લેટ હોય, કાંઈ પણ હોય તો એ બધું તમે આ રીતના એડ કરી શકો છો. આ મિત્રો, આ બધું તમે એડ કરી શકો છો, બરાબર. અને એ એડ કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ સબમિટ આપતું જવાનું, ફરી પાછું આ જ પ્રોસેસ કરતી જવાની અને બધી પ્રોપર્ટી તમારી જે કાંઈ હોય તે ઇનમૂવેબલ પ્રોપર્ટી હોય તે એડ કર્યા પછી લાસ્ટમાં હાવ છેલ્લે બધું એડ થઈ જાય પછી ફાઇનલ સબમિટ ઉપર ક્લિક કરવા.
હોમ પેજ ઉપર જવાનું, એમ્પ્લોય મોડ્યુલ્સ, એમાં annual property return submission, add annual property અને ટોટલ એન્યુઅલ ઇન્કમ એટલે કે વાર્ષિક આવક લખવાની. ત્યારબાદ લેટેસ્ટ એપીઆર સબમિશન કોમેન્ટ, એની અંદર ઇનમૂવેબલ પ્રોપર્ટી અથવા મૂવેબલ પ્રોપર્ટી બંને હોય તો બંને લખવાનું. અને ત્યારબાદ સબમિટ એન્યુઅલ પ્રોપર્ટી ઉપર ક્લિક કરવાથી "Are you sure?" એવો એક ડાયલોગ બોક્સ આવશે ને એની અંદર તમે યસ આપી દો, એટલે ત્યારબાદ તમારી જે કંઈ પ્રોપર્ટી છે, એન્યુઅલ પ્રોપર્ટી, એ સબમિટ થઈ જશે અને તમને મોબાઈલમાં એક મેસેજ પણ આવી જશે. એટલે તમારું એપીઆર છે એ સક્સેસફુલી સબમિટ થઈ ગયું છે. ઓકે, તમારો આભાર.